વડોદરામાં પૂરથી પીડિત લોકોના સમર્થનમાં કોંગ્રેસે જન આક્રોશ રેલી યોજી એટલે ભાજપ કોંગ્રેસ વચ્ચે વાર પલટવાની લડાઈ તેજ થઈ ગઈ છે. કોંગ્રેસે કરેલા આક્ષેપોનો જવાબ આપવા માટે ભાજપે નેતાઓની ફૌજ મેદાનમાં ઉતારી છે. વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ અને ધારાસભ્ય સહિત શહેર ભાજપ પ્રમુખ, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ મેદાનમાં આવી ગયા અને કહ્યું કે અમે સંકટ સમયમાં લોકો વચ્ચે હતા અને લોકો સુધી સહાય પહોંચી છે. સાંસદ હેમાંગ જોશીએ કહ્યું કે સંકટના સમયમાં ભાજપના કાર્યકર્તાઓ લોકો વચ્ચે ખડે પગે હતા, પરંતુ કોંગ્રેસ સ્મશાનમાં ગીધડાની જેમ પૂરની સ્થિતિનો લાભ ખાંટવા માટે પહોંચી ગઈ. કોંગ્રેસનો એક પણ પટ્ટાવાળો સંકટ સમયમાં ફરક્યો ન હતો. તો શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે કહ્યું કે મારા ઘરમાં પણ મારી બંને પોશ કાર ઉપરથી પાણી વહી રહ્યું હતું અને મારું ડ્રોઈંગ રૂમમાં સોફા સુધી પાણી હતું, છતાં પણ હું વહેલી સવારથી લોકોની મદદમાં લાગ્યો હતો. આ વિકટ પરિસ્થિતિમાં ભાજપના દરેક કાર્યકર્તાએ ઉત્તમથી સર્વોત્તમ કામ કર્યું છે.
જે પ્રકારનું કૃત્ય કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, એક વડોદરાના નાગરિક તરીકે પણ ખૂબ દુઃખ થાય છે કે જ્યારે કોઈ પ્રકારે સ્મશાનની અંદર ગીધડાઓ આવી જાય અને પછી માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે થઈને ઉપર ફર્યા કરે. આ પ્રકારે જ્યારે પૂરની રાહતની જ્યારે વડોદરાને તાતી જરૂરિયાત હતી ત્યારે તો આમાંથી કોંગ્રેસનો એક પણ પટ્ટાવાળા જોવા ના મળ્યા આપણને. અને અત્યારે આ પ્રકારે આવીને તમે જન આક્રોશ, અરે આક્રોશ તો તમારા ઉપર છે, આક્રોશ આજે આપે જોયો હશે અને આ પણ જન આક્રોશ એક કૃત્રિમ ઊભો કરવામાં આવ્યો.
એક મર્સિડીઝ ગાડી અને મારી બીજી BMW ગાડી, આ બંને ગાડીમાં પૂરેપૂરું એટલે કે છાપરાની ઉપર એના ઉપરના ભાગમાંથી પાણી ગયું. આ પરિસ્થિતિ મારી હતી. મારા ઘરમાં જો કોઈ આવ્યા હોય તો ઘરમાં જે મારો ડ્રોઈંગ રૂમ છે એ ડ્રોઈંગ રૂમમાં સોફા પર આપ ક્યારેક બેઠા હોય તો સોફા સુધી પાણી હતું. આ પરિસ્થિતિમાં સવારે 7:30 વાગ્યાથી, અને લાઇટ નહોતી, આ પરિસ્થિતિમાં સવારે 7:30 વાગ્યાથી રાતના 9:30 10 વાગ્યા સુધી પાર્ટીના અધ્યક્ષ તરીકે હું વડોદરા શહેરના નગરજનોની ચિંતા કરતો. આ તમારા સવાલનો મારો જવાબ છે. પાર્ટીનો અધ્યક્ષ એટલે પાર્ટીનો કાર્યકર્તા છે અને પાર્ટીનો અધ્યક્ષ જે કરે છે એના કરતાં પણ વધારે કામ કરવાની ક્ષમતા એ અમારા કાર્યકર્તામાં છે. એમણે જે કર્યું છે તે ઉત્તમથી પણ સર્વોત્તમ છે.
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રૂપેશ, અમારી સાથે જોડાયા છે. રૂપેશ, જણાવશો કે હવે રાજકીય માહોલ કેવો વડોદરામાં જોવા મળી રહ્યો છે, રાજકીય આક્ષેપબાજી શું જોવા મળી રહી છે, સાથે સાથે સમર્થકોનું શું કહેવું છે?
એ ચોક્કસ પૂરના પાણી ઓસર્યાના 15 દિવસ થઈ ગયા. ઘણા નેતાઓ આયા, નેતાઓ આવીને વાત કરી, બયાનબાજી કરી, કેટલાને અપમાન સહન કરવાના વારા આવ્યા. ત્યારે 15 દિવસ પછી વડોદરા શહેર ભાજપ સંગઠન મીડિયા સમક્ષ આવ્યું છે. આપને ફરીવાર કહું, 15 દિવસ પછી સંગઠન મીડિયા સમક્ષ આવ્યું છે અને પોતે કરેલી કામગીરીની વાત વર્ણવી રહ્યું છે.
જી
જોગાનુજોગ આજે જ કોંગ્રેસે જન આક્રોશ રેલી કાઢી હતી ને ભારે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી પર જઈને પોતાની વેદના વ્યક્ત કરી હતી. ત્યારે જે રીતની આ રેલીમાં લોકોનું પૂરગ્રસ્તોને સહાય નથી મળી, વિવિધ મુદ્દાઓને સાંકળીને આવેદનપત્ર અપાયું, ત્યારે આજે એ જોગાનુયોગ આ જ દાડે જે કલેક્ટરની મિટિંગ બાદ, એટલે કે આવેદનપત્ર આપ્યા બાદ ભાજપ કાર્યાલય ખાતે મિટિંગ યોજાઈ અને મીડિયા સમક્ષ કીધું કે ભાઈ, મારી પણ કાર ડૂબી ગઈ હતી, મને પણ ઘરે પાણી હતું મારા ઘરે, તેમ છતાં પણ લોકોની સેવા માટે નીકળ્યો છે. એટલે કાર્યકર્તાઓ સેવા માટે નીકળ્યા હોવાની વાત સારી છે ને સાચી છે, પણ કેમે કરીને પૂરગ્રસ્તોને વાત ઘરે નથી ઉતરી રહી, એ મહત્વની વાત છે. જી.
જી રૂપેશ, જે દાવાઓ કરવામાં આવે તેની પર કોઈ સ્થાનિકોની પ્રતિક્રિયા આપની સામે આવી રહી છે?
સ્થાનિકો તો પોતાની રીતે કહી જ રહ્યા છે. એક બાજુ એક જૂથ કહી રહ્યું છે અમને સહાય મળી છે, બીજું કહે છે નથી મળી. નથી મળનારું જૂથ પણ મોટું છે. સરકારે હવે સહાયનું પેકેજ જાહેર કર્યું છે 5,000થી લઈને 85,000 સુધીનું. હવે એમાં પણ કેવી રીતે સહાય મળે છે, શું સહાય મળે છે, એ સૌથી મોટો વિષય છે. જી.
જી રૂપેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.